નમસ્કાર, હું છું Dr. Jigar Gajjar. પ્રેગ્નન્સી પછી કમરનો દુખાવો લગભગ દરેક નવી માતાની આ જ ફરિયાદ હોય છે અને મનમાં એક જ શંકા ઘર કરી જાય છે કે આ બધું પેલી ડિલિવરી વખતે લીધેલા સ્પાઇનલ ઇન્જેક્શનને કારણે તો નથી ને? તો ચાલો, આજે આ બહુ જ મોટી ગેરમાન્યતા પાછળનું સાચું વિજ્ઞાન શું છે એ જાણીએ. આ ફરિયાદ, આ વાક્ય મને લાગે છે કે ડૉક્ટરો તેમના ક્લિનિકમાં રોજ સાંભળતા હશે. "ડૉક્ટર સાહેબ, 5 વર્ષ થઈ ગયા, પણ પેલું ઇન્જેક્શન લીધું ત્યારથી જ કમર પકડાઈ ગઈ છે." આ એક એવી વ્યથા છે જેની પાછળ એક મોટો સવાલ છુપાયેલો છે. સવાલ એ છે કે શું ખરેખર એક નાનકડી સોય, જે થોડીવાર માટે જ શરીરમાં રહી, એ આખી જિંદગીની પીડા આપી શકે? શું આ શક્ય છે કે પછી આખી વાતમાં ક્યાંક મોટી ગડબડ છે? જુઓ, સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે સિઝેરિયન વખતે જે સ્પાઇનલ ઇન્જેક્શન અપાય છે, બસ એ જ કાયમી કમરના દુખાવાનું મૂળ છે. ઘણીવાર તો વડીલો પણ આ વાતને વધુ પાકી કરે છે. પણ અહીં જ એક મોટો સવાલ ઊભો થાય છે. જે સ્ત્રીઓની નોર્મલ ડિલિવરી થઈ હોય, જેમણે કોઈ ઇન્જેક્શન નથી લીધું, એમને પણ તો આ જ દુખાવો થાય છે. તો પછી ઇન્જેક્શનને દોષ કેવી રીતે દઈ શકાય? બસ, આ જ એક મુદ્દો આપણને સાચા કારણ તરફ લઈ જાય છે. પહેલી વાત, આ ઇન્જેક્શન માટે જે સોય વપરાય છે, પાતળી હોય છે, સાવ પાતળી. બીજું, એમાં જે દવા હોય છે એની અસર તો માત્ર 3થી 4 કલાક જ રહે છે. અને ત્રીજું, એ દવા કરોડરજ્જુના હાડકાને નહીં, પણ એની આસપાસના પ્રવાહીને જ સુન્ન કરે છે. તો હવે વિચારો, આટલી પાતળી સોય અને થોડા કલાકની અસર, એ વર્ષો સુધી કેવી રીતે દુખાવો કરી શકે? ઘણાને એવું લાગે છે કે ઇન્જેક્શનનો ઘા ક્યારેય રૂજાતો જ નથી. પણ હકીકત એ છે કે જેવી રીતે આપણે લોહીનો ટેસ્ટ કરાવીએ અને એ સોયનું નાનકડું નિશાન 3થી 5 દિવસમાં ગાયબ થઈ જાય છે, બસ એ જ રીતે આ ઘા પણ સંપૂર્ણપણે રૂજાઈ જાય છે. તો હવે એ વાત તો પાક્કી થઈ ગઈ કે ઇન્જેક્શન દોષી નથી, તો પછી અસલી ગુનેગાર કોણ છે? અહીંથી જ આખી વાત બદલાઈ જાય છે. દુખાવાનું કારણ કેમિકલ, એટલે કે કોઈ દવાનું નથી, પણ મિકેનિકલ છે. એટલે કે પ્રેગ્નન્સીના 9 મહિના દરમિયાન શરીરમાં જે મોટા ભૌતિક ફેરફારો થાય છે, એ જ આ દુખાવાનું મૂળ છે. કારણ નંબર 1 છે રિલેક્સિન હોર્મોન. કુદરતે પ્રેગ્નન્સીમાં એક જાદુઈ હોર્મોન બનાવ્યો છે, જેનું નામ જ છે રિલેક્સિન. એનું કામ છે શરીરના બધા જ સાંધા અને લિગામેન્ટ્સને રિલેક્સ કરવાનું, એટલે કે ઢીલા કરવાનું, જેથી બાળકનો જન્મ સરળતાથી થઈ શકે. પણ ડિલિવરી પછી આ હોર્મોનની અસર તરત જ જતી નથી રહેતી. એના કારણે સાંધા, ખાસ કરીને કમરના સાંધા, અસ્થિર અને ઢીલા રહે છે અને જ્યારે એના પર શરીરનો ભાર આવે ત્યારે દુખાવો થાય છે. બીજું કારણ છે શરીરના બેલેન્સમાં થતો ફેરફાર. જેમ જેમ પેટ આગળ વધે છે, શરીરનું વજનનું કેન્દ્ર, એટલે કે સેન્ટર ઓફ ગ્રેવિટી, આગળની તરફ ખેંચાય છે. હવે પડી ન જવાય એ માટે શરીર શું કરે? એ કમરને પાછળની તરફ વધારે વાળીને બેલેન્સ કરે છે. આ પોઝિશનને હાઇપરલોર્ડોસિસ કહેવાય છે. વિચારો, 9 મહિના સુધી કમરના સ્નાયુઓ સતત આ તણાવમાં રહે, તો ડિલિવરી પછી એ તરત જ નોર્મલ કેવી રીતે થઈ શકે?
અને ત્રીજું અને કદાચ સૌથી મહત્વનું કારણ, પેટના સ્નાયુઓનું નબળું પડવું. આપણા પેટના સ્નાયુઓ કમર માટે કુદરતી સપોર્ટ બેલ્ટ જેવું કામ કરે છે. પ્રેગ્નન્સીમાં આ સ્નાયુઓ ખૂબ જ ખેંચાય છે, જેને ડાયસ્ટેસિસ રેક્ટી કહેવાય છે. હવે વિચારો, જો આગળનો આ મજબૂત ટેકો જ ઢીલો પડી જાય, તો શરીરનો બધો જ ભાર કોના પર આવશે? સીધો કમરના સ્નાયુઓ પર. અને એ જ છે દુખાવાનું ત્રીજું મોટું કારણ.
તો શરીર તો નબળું પડ્યું જ છે, પણ એમાં આપણે પોતે પણ કેટલીક ભૂલો કરીને આગમાં ઘી હોમવાનું કામ કરીએ છીએ. ચાલો જોઈએ એ કયા સાચા ગુનેગારો છે જે આપણી રોજિંદી આદતોમાં છુપાયેલા છે. ગુનેગાર નંબર 1, બાળકને દૂધ પીવડાવતી વખતે ખોટી રીતે બેસવું. નવી માતા દિવસમાં 8થી 10 વાર, દરેક વખતે લગભગ 20-30 મિનિટ માટે બાળક પર ઝૂકીને બેસે છે. ગણતરી કરો તો આખો દિવસ એ જ પોઝિશનમાં. આનાથી પહેલાંથી જ થાકેલા અને નબળા કમરના સ્નાયુઓ પર કેટલો જબરદસ્ત અને સતત તણાવ આવતો હશે. આ દુખાવાનું સૌથી મોટું ટ્રિગર છે.
બીજો ગુનેગાર, બાળકને ખોટી રીતે ઊંચકવું. પારણામાંથી, પલંગ પરથી, નીચેથી. દિવસમાં લગભગ 50 વાર આપણે કમરમાંથી વાંકા વળીને બાળકને ઊંચકીએ છીએ. તમને જાણીને નવાઈ લાગશે કે આમ કરવાથી કરોડરજ્જુની ડિસ્ક પર બાળકના વજન કરતાં 10 ગણું, જી હા, 10 ગણું દબાણ આવે છે. રોજની આ નાની નાની ઈજાઓ ભેગી થઈને એક મોટો દુખાવો બની જાય છે.
અને ત્રીજો ગુનેગાર, જેને આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ, પોષણની ઉણપ. સ્તનપાન કરાવતી વખતે માતાના શરીરમાંથી પુષ્કળ કેલ્શિયમ બાળકમાં જાય છે. હવે જો ખોરાક કે દવાઓથી કેલ્શિયમ પાછું ન ભરાય તો શરીર બહુ હોશિયાર છે, એ માતાના હાડકામાંથી કેલ્શિયમ ચોરી લે છે. પરિણામ, હાડકાં પોલા અને નબળા પડે છે અને શરીરમાં કળતર અને દુખાવો શરૂ થાય છે.
સારું, તો સમસ્યાઓ તો ઘણી બધી છે, પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે આપણે વાત કરીશું એના ઉપાયોની. અને સારી વાત એ છે કે આ બધા ઉપાયો બહુ જ સહેલા છે અને સંપૂર્ણપણે આપણા પોતાના હાથમાં છે. પહેલો અને સૌથી જરૂરી ઉપાય, સ્તનપાનની પોઝિશન સુધારો. એક ફીડિંગ પિલોનો ઉપયોગ કરો, જેથી બાળક તમારી ઊંચાઈ સુધી આવી જાય અને તમારે ઝૂકવું ન પડે. પીઠ પાછળ તકિયો રાખીને ટઠ્ઠાર બેસો અને એક મંત્ર યાદ રાખી લો: બાળકને સ્તન સુધી લાવો, સ્તનને બાળક સુધી નહીં. બસ આટલું કરવાથી જ અડધો દુખાવો ગાયબ થઈ જશે.
બીજો ઉપાય, ઊંચકવાની સાચી રીત શીખી લો. ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, બાળકની એકદમ નજીક જાઓ. બીજું, કમરમાંથી નહીં પણ ઘૂંટણ વાળીને નીચે બેસો, જાણે ખુરશી પર બેસતા હોઈએ. ત્રીજું, બાળકને છાતીની નજીક પકડો. અને ચોથું, પીઠ સીધી રાખીને પગના જોરથી ઊભા થાઓ. આ આદત પાડશો તો કમર તમારો આભાર માનશે.
ત્રીજો ઉપાય, આપણા કુદરતી સપોર્ટ બેલ્ટને ફરીથી મજબૂત બનાવો. ડૉક્ટરની સલાહ લઈને ડિલિવરી પછી જેમ બને તેમ જલ્દી હળવી કસરતો શરૂ કરો. પેલ્વિક ટિલ્ટ્સ અને કેટ કેમલ સ્ટ્રેચ જેવી કસરતો પેટના અને પીઠના સ્નાયુઓને ફરીથી ટાઈટ કરશે અને કમરને મજબૂત ટેકો આપશે. અને ચોથો ઉપાય, પોષણ અને પાણી. મહેરબાની કરીને ડૉક્ટરની સલાહ મુજબ કેલ્શિયમ અને વિટામિન D3ની દવાઓ ઓછામાં ઓછા 6 મહિના સુધી ચાલુ રાખો. પુષ્કળ પાણી પીઓ, કારણ કે એનાથી કરોડરજ્જુની ડિસ્ક તંદુરસ્ત રહે છે. અને ખોરાકમાં દૂધ, દહીં, રાગી અને લીલા પાંદડાવાળા શાકભાજી જેવી કેલ્શિયમથી ભરપૂર વસ્તુઓ લો.
હવે મોટાભાગના કિસ્સાઓમાં આટલું ધ્યાન રાખવાથી કમરનો દુખાવો સારો થઈ જાય છે. પણ અમુક એવા સંકેતો છે જેને ક્યારે અવગણવા ન જોઈએ. જો આમાંથી કંઈ પણ દેખાય તો તરત જ ડૉક્ટર પાસે જવું જોઈએ. ધ્યાનથી સાંભળજો. જો દુખાવો કમરમાંથી થઈને પગમાં નીચે ઉતરતો હોય, જો પગમાં ઝણઝણાટી, ખાલી ચડતી હોય કે નબળાઈ લાગતી હોય, પેશાબ કે મળ પરનો કાબુ જતો રહે, દુખાવા સાથે તાવ આવે અથવા રાત્રે દુખાવો અસહ્ય બની જતો હોય, તો આ કોઈ ગંભીર સમસ્યા જેમ કે ગાદી ખસવાનો સંકેત હોઈ શકે છે. આવા સમયે જરા પણ વિલંબ કર્યા વગર ડૉક્ટરની સલાહ લેવી. તો આજના આ વિશ્લેષણનો સાર એટલો જ છે કે સ્પાઇનલ ઇન્જેક્શન તો બિચારું નિર્દોષ છે. અસલી કારણ છે પ્રેગ્નન્સીના શારીરિક ફેરફારો અને આપણી રોજિંદી ખોટી આદતો. એટલે હવે ઇન્જેક્શનને દોષ દેવાનું છોડીને પોતાની સંભાળ લેવાનું શરૂ કરીએ, કારણ કે એક સ્વસ્થ માતા જ પોતાના બાળકની શ્રેષ્ઠ સંભાળ રાખી શકે છે. તમારી તંદુરસ્તી, તમારી સુખાકારી એ બીજા કોઈના નહીં પણ તમારા પોતાના હાથમાં છે.